હા, બે ત્રણ જણા વાતો કરતા હતા.
હે, કીધું જ હોય, કીધું જ હોય. પરમાબાઈ, હે પરમાબાઈ, ઘરવાળાનું નામ શું છે? તમારા ઘરવાળાનું નામ શું છે? ધર્મેશભાઈ, શું નામ છે? ઘરવાળાનું નામ શું છે? હે, તમારા ઘરવાળાનું નામ શું છે? નથી ખબર. ક્યાં છે ગોરંજા? વાડીએ છે? વાડીએ છે તમારા ઘરવાળા? તો ક્યાં છે ઈ?
મારે છે નહીં.
હે,
મારે કોઈ છે જ નહીં.
અરે હું તો છું. આમ જો, અરે આમ જો, મારી વાત સાંભળો.
મારે છે જ નહીં.
હું કોણ છું? હું કોણ છું?
મારી બેન,
તમાર બેન. મારું નામ શું છે?
મારી બેન,
તમારું નામ, મારું નામ શું છે માં? મારું નામ શું છે? મારું નામ, મારું નામ શું છે?
મારી બેન,
જલ્પા. આમ જો, આ તમારી બેન, મારે સામું જોવો પેલા, આ મારે સામું જોવો.
મારી બેન. મારે છે જ નહીં તો મારા ઘરવાળા છે જ નહીં.
હું છું તો માં. અરે તમારા ઘરવાળા એરિયા આપણે મળવા બોલાવશું. હા,
મારે કોઈ છે જ નહીં. બે બે કઈ છે જ નહીં.
અરે બધું છે. જો તમારે બે બે દીકરી, બે દીકરા, પછી હું તમારી બેન.
એને ઘરવાળા કઈ છે જ નહીં.
અરે છે માં, છે. તો આપણે તો કેવા સરસ તૈયાર થયા હતા. મહેંદી કરી, ચૂડલો પહેર્યો, સરસ મજાની આપણે ચૂંદડી ઓઢી.
એની બેન છે ને એની ભાઈ છે.
કોને?
એની બેન છે ને
હું છું તમારી બેન જલ્પા. અમાર સામું જોવે જી.
એની બેન છે ને ખલાસ.
તમે, હું હું તમારી બેનનું કહું છું. મારા સામે જુઓ પેલા,
એની બેન ભાઈ ખલાસ
મારી સામે જુઓ પેલા,
છે ને.
મારી સામે જુઓ. હું કોણ છું?
મારી બેન.
તમારી બેન. મારું નામ શું? જલ્પા. હા એમ માં. બસ બસ, રોવે છે. બસ બસ, આમ જો, હું તમારા માટે છું અને કાયમ તમારા માટે રહેવાની છું. બસ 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 બસ. હું આમ જો પરમાબાઈ, આવું કરવાનું છે? રોવાનું છે તમારે? હું કાયમ માટે તમારી હારે છું ને કાયમ માટે તમારી હારે રહેવાની છું. જો, હું કોઈ દિવસ તમને છોડવાની નથી. બસ બસ, ચૂપ. શું કામ રડો તમે? આમ જો, મારા સામું જો પેલા. શું કામ રડો તમે? હે, શું કામ શું કામ રડો તમે? મને કહો પેલા. બસ, મને ખબર જ હતી. બરાબર, તમે લોકો એની ભાષા ન સમજો, હું હું એના પગલે સમજી જાઉં. બસ આમ જો, બસ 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 માં, આમ જો, હું છું તો પરમાબાઈ.
આમ જો માં, આમ જો માં, શું કામ રડવાનું? હે, શું કામ રડવાનું? શું કામ રડો? પેલા મને એ કહો, રડવાનું કારણ શું? હે, આ એવું નહીં કરવાનું, એવું નહીં. તમે તો કેટલા ડાયા છો, તમે કેટલા ડાયા છો, કેટલા ડાયા છો તમે? શું કામે રડો છો પેલા એ કયો. હાલો, મને શું કામે, મને શું કામ રડો છો એ કયો. મને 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 સમજાતું નથી, શું કામ રડો? હે માં, શું કામે? શું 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 થાય છે તમને? કઈ થાય છે? હે, કઈ થાય છે? પેલા પાણી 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 ભરી લેજા. શું કામ રડો એ કયો. એમને એમ એમ એમને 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 જો પેલા ચૂપ ચૂપ ચૂપ, મારી સામે ખાલી એમ વાત કરો જી. શું કામ રવો છો? શું કામ રવો છો? માં, મને નથી સમજાતું કાંઈ, મને નથી સમજાતું, શું કયો છો? એમાં નથી નથી સમજાતું મને, શું કયો છો તમે? હે, શું મને નથી સમજાતું? માં બસ બસ, હાલ બસ. હું તમારી હારે છું અને હું કાયમ તમારી હારે રહેવાની છું હો. બસ બસ, હાવ શાંત થઈ જવાનું, જરાય રડવાનું નહીં. હે, બસ બસ બસ. આમ જો આપણે બાર આટો મારવા જઈએ. હાલો બસ. મેં ના પાડી હતી ને એકલા મળવા ના દેતા.
એકલા તો કોઈ રેટા તો મૂક્યા જ નથી, પણ હાવ હાવ એટલે હાવ રેટી નથી મૂકી, ત્યાંથી હું કઈ જ નથી.
બસ બસ બસ, હા બસ, આ છાના
બસ હાલો,
બસ બસ. આમ જો,
નાની બળતી છે.
આમ જો, નાની આવ્યા આપણા, જો આપણા નાની આવ્યા જો.
હાલ તારે હું જોઈશ તને લઈ દઉં.
હા હા બસ હાલો, જો નાની આવ્યા જો.
ચાલો રે બેટા. અને ત્યાં હું છેડે તો કઈ.
બસ બસ
બસ બસ બસ. આમ
બસ. બહાર જવું છે? આટો મારવા જવું છે બારે?
આટો મારી જા.
હે, બહાર આટો મારવા જવું છે?
જા.
તો આમ જો, તમે તમે ચાંદલો અમરમાનો નો કર્યો, તમે તમે બંગડી કાઢી નાખી, હું તમારા માટે સાંકડા લાવી કાઢી નાખી, પછી આપણે બસ હાલો.
એ ફુકાટતો ને બિચારે ડીએસપી ના કહી દીધું તો કઈ કલાક
જો એમ રડો, સાંભળો મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો. બસ બસ બસ
એક મિનિટે રેટા નથી મૂક્યા એને. ત્રણ વાર તો એ બેઠા ને એમાં ત્રણ વાર તો નવડાવવા લાગ્યા.
બસ, હવે હાલો, બસ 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 બસ. હાલો આપણે બાર આટો મારી આવી. હાલો હાલો, આમ પવનમાં આટો મારી આવી.
ઓલું ઓલું ચાલુ કરો, હાલતું થઈ ગયું,
આમાં આમાં હું ભર્યું છે કઈ? ચપ્પલ પહેરી હાલો, હાલો ચપ્પલ પહેરો.
બેન ઓલું ઓલું ચાલુ.
આ કોણ છે? આ કોણ છે? કોણ છે? આ કોણ છે? પેલા એમ એમ ન કરાય, એમ ન કરાય. આ કોણ છે? આ કોણ છે? કોણ કોણ છે? બા છે, ભૂલી ગયા? આપણા બા, આપણી માં ભૂલી ગયા?
ભૂલી ગયા. હા,
એ ઠંડા પાણી નવડાવો. હાલો હાલ પાછા નાવું છે ને?
નવરાવ્યા હતા.
નાવું છે ને? ગરમી થાય છે ને? હે
બહાર થઈને નવરાવ્યા હતા.
ચાંદલો કરી હાલો, કંકુન ચાંદલો લઈ આવો. હાલો, અમરમાનો ચાંદલો કરવાનો છે આપણે. પછી ભજન સરસ મજાનું ગાવાનું છે.
વહેલું હો, પણ શીખવાડજો.
હે ગાવ છે. હાલો જી, ઓલો સૂરજ ઉઈગો ને ઉતામળો. હાલો, હે સૂરજ ઉઈગો ને ઉતામળો.
સવારે કેટલા કલાક, દોઢ કલાક પાસે બેહાડ્યો.
રડવાનું નહીં, રડવાનું નથી. સતદેવીદાસ, અમર દેવીદાસ. આપણે પરબ ગયા હતા મંદિરે. આમ કરવાનું? હે આવું કરવાનું છે? આવું કરવાનું? ઉભા રહ્યો. હાલો, બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માત કી જય.
તમે ચુંદડી ક્યાં મૂકી આવ્યા છો? ચુંદડી આપો. હાલો ઈસો. અરે મારી માં, નહીં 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 માં, નહીં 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 માં.
બસ બે તું રોજ તો એ રોયો પછી ચાલી ગયા તો તો તમે રોઈ નહીં, ચાલી જાય રોમાં. બસ પરમા બેન સાના રાખો તો બેનને આમ જો
એમ
પાણી પી
પાણી બધે ભાઈ, પાણી બધે ખાઈ લે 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 બેટા,
નહીં લઈ લઉં, દઈ દઈશું.
બેન જોવે પછી
ચાલ.
છની લઈ જતો
ચાલી જાય હો.
આપણે કેટલા સરસ થઈ ગયા હતા, તો આવું કરવાનું હવે? હે બસ બસ.
તમે
બસ હાલો
છની લઈ જતો.
તમારી ચુંદડી ક્યાં છે? આપણે જો ચૂડલો પહેર્યો તો ચુંદડી પહેરી હતી, કેવી સરસ મજાની.
હા
હાલો પાછી ઓઢી લ્યો. હાલો, નહીં એ એ જો, નહીં નહીં નહીં.
હાલ્યો બેનને, બેનને પડદો.
હાલો પીવા દ્યો, પીવા દ્યો, તમે પી લ્યો. બસ બસ, ઢોરાય છે માં, ઢોરાય છે. હાલો આ પહેરી લ્યો. ચલો, કેવા સરસ લાગતા હતા તમે. હે જો આમ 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 રખાય, તમે તો કેવા સરસ લાગતા હતા ચુંદડીમાં. હે
હા હા
એ એ આમ જો, આમ જો, તમારો ચૂડલો ક્યાં છે?
આય આય
હે બંગડી ક્યાં મૂકી છે તમારી?
બંગડી ક્યાં મૂકી?
ક્યાં કાઢીને મૂકી? હાલો પહેર લ્યો. એને ખુલ્લા પવનમાં આટો મારવા લઈ જાઓ.
બસ હાલો
કઈ નથી, રોઠે તો ભલે, નહીતર રેવા દો.
હાલો હાલો, આપણે આટલો મારીએ.
હાલો બા બા ભેગા છે ને, ખુલ્લા પવનમાં આટો મારવા જાવ. હાલો જાઓ, લાડો એને બાર આટો મારવા લઈ જજો.
હાલો
જાઓ, ચપ્પલ પહેર લ્યો. હાલો ચપ્પલ પહેર લ્યો, ચપ્પલ પહેર લ્યો.
સવારે અહીંયા જાય.
અહીંયા છે તો સૂરજ ઉગ્યો ને ઉતામળો. હાલો તો એ માતાજી, હાલો સૂરજ ઉગ્યો ને ઉતામળો રે.
બોલો, હા ચાલુ કરો.
હાલો તો સાંભળો, ગમડાવો જી મને. થૂકો થૂકો થૂકો, કાઢો.
ના નથી પડી? ભૂખ લાગી છે? ખાવું છે કાંઈ? ખાવું છે? શું ખાવું છે?
શું ખાવું?
શું ખાવું છે? રોટલી ખાવી છે?
આગળ આઈસ્ક્રીમ ખવડાવી.
હે હા, લઈ આવો, લાવો. ખીજાવું, હું ખીજાવ, હું ખીજાવ. ધૂળ ખાવી છે? ધૂળ ખાવી છે? હું ખીજાવ, હું ખીજાવ.
ના
તોફાન કરવાના આવા હે, એવું ન કરાય માં.
ના
ભૂખ લાગી છે?
બધે મારી મારી
હે શું શું
હા
બોલો? સતદેવીદાસ. એમની બોલો, સતદેવીદાસ,
હવે
સતદેવીદાસ.
પાંચ
એમની સતદેવીદાસ. હાલો જમી લઈ પેલા. હાલો, આ પરિવારને ન મળવા દેવાનું છે ને કારણ આ બધા એવું હતું ને, મને ખબર જ હતી.
હાલો
બસ બસ બસ.
એ ઓલ થાંભલો
હાલો હાલો હાલો, મોઢું ખોલો. હાથે જમી લેવાનું છે, આપણે નાના છીએ. હે
બે
હાલો, સતદેવીદાસ એમ બોલવાનું. શું બોલવાનું? નહીં નહીં નહીં, જમીન. હવે કોઈની એન્ટ્રી નહીં હો. ગમે એ હગાવાલા, ગમે એ પરિવારના આવે એન્ટ્રી નહીં. મને મળી ગયો, આ નથી મળવું. હું કોણ છું? હું કોણ છું? કોણ છું? જલ્પાબેન. કોણ?
ચાલ ભાઈ,
એમ નહીં, જલ્પાબાઈ. કોણ છું? એમની ઓલું સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવતો. બ્લડ ઉગ્યું બેટા?
બે જાવ બેન.
હે, સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવતો. સૂરજ ઉગ્યો ને ઉતામળો. લે,
હવે શું વાત કરે?
થઈ ગયું.
થઈ ગયું, થઈ જાય.
હાલો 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 હાલો. હું help
રોટલી બોલ, રોટલી બોલ.
રોટલી નથી દેવી ચાલો અત્યારે, કાંઈ વાંધો નહીં.
એમ નહીં મજા આવે. ભેગું છે ને તો રોટલી ભેગું બટકા.
આ મારે સામું જોવાનું છે, મારા સામું, મારે સામું જોવાનું છે.
વાંધો તો હતા. બરાબર.
હું કોણ છું એમ નહીં કરવાનું. હું કોણ છું?
હું કીધું કે ગયો વહીમો દો.
થૂકવાનું કેમ?
એ તો તારે બરાબર.
મારી માથે થૂકવાનું છે. હા, થૂકો, હાલો.
બરાબર.
નહીં, એમ ન. માં પરબે પૂજાણી માની ચૂંદડી, સુધ બુધના ચરખામાં એ માંડિયા. અમર માં સુધ બુધના ચરખામાં એ માંડિયા, એને જાણે કોઈ ચતુર સુજા. મારી પરીક્ષા છે. હે, એને જાણે કોઈ ચતુર સુજાણ રે. અમર માં પરબે પૂજાણી માની ચૂંદડી, ઓ માં પરબે પૂજાણી માની ચૂંદડી, એ ચૂંદડીના સૂતર માં એ કાતિયા. અમર માં ચૂંદડીના સૂતર માં એ કાતિયા, એનો વણનારો છે રે કીર્તાર રે માં, વણનારો છે રે કીર્તાર રે. અમર માં પરબે પૂજાણી માની ચૂંદડી, ચૂંદડી ના કીધા બે બે પાડિયા. ઓ માં ચૂંદડી ના કીધા બે બે ફાડિયા, એનો એક રે ધરતી ને દૂજો આભ રે માં, એક રે ધરતી ને દૂજો આભ રે. અમર માં પરબે પૂજાણી માની ચૂંદડી, અમર માં પરબે પૂજાણી માની ચૂંદડી, એ ચૂંદડી ઓઢી અમર માની સર્યા. ઓ માં ચૂંદડી ઓઢી અમર માની સર્યા, એને સામારે મળ્યા રે દેવીદાસ રે માં, સામારે મળ્યા રે દેવીદાસ રે. અમર માં પરબે પૂજાણી માની ચૂંદડી, ઓ માં પરબે પૂજાણી માની ચૂંદડી.
પરબે પૂજાણી માની ચુંદડી, દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા,
દાદા રવંગી પ્રતાપે દાદા
દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા. હે અમને શરણોમાં તમે રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં અમને રાખો મોરા સાંઈ રે અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી.
માં દાદા મારા કોમે
હે અમને શરણોમાં તમે રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં રાખો મોરા સાંઈ રે અમર માં, પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી અમર માં, પરબે પૂજાણી માની ચુંદડી. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. હવે પરમાબાઈ મેં તો સીધરે જાણીને તમને સેવ્યા ગાશે હો, ગાશે ને? હે ગાવજી, હાલો જી, હમણાં મોઢું પર ધોઈ નાખો. મેં તો સીધા રે
રે
મારા રુદિયામાં
રુદિયામાં ગણા ગણા દર ગયા
દિવસ ને રાત, હે જી રાત,
ભલે ને જાગે
હે જીવાણા ભલે ને જાગિયા, હે જીવાણા ભલે ને જાગી. યાદ આવે છે ભૂતકાળ. મેં તો પ્રેમના એ પાઠ મંડાવિયા, મેં તો પ્રેમના એ પાઠ મંડાવિયા, પાઠે પધાર્યા કઈ જશો ને વરદાન વરદાન, એ જીવાણા ભલે ને જાગિયા, એ જીવાણા ભલે ને જાગિયા.
આવી મેં તો પ્રેમના એ પાઠ ભલે જાગી
મેં તો સીધા રે
રાની મેરી માની જાગ
તમને સેવિયા, રુદિયા મારા રુદિયામાં હજી દિવસ ને રાત, હે જી રાત, હે જીવાણા ભલે ને જા. હવે ઓલું ગાઓ, હાલો. સૂરજ ઉગ્યો ને ઉતાંબળો રે. હાલો એ માતાજી, હા હાલો હાલો, આપણે પાછો યાદ કરો એ સૂરજ ઉગ્યો ને ઉતાંબળો.
આગળ એક લાખ આવ્યો. હું ગાવા લાગે
હાલો
ન્યાયમાં ખીચડી
હાલો પરમાભાઈ, આમ જો, સૂરજ ઉગ્યો ને ઉતાંબળો. હાલો, એમ નથી જાવ પછી
તું ખાઈ ચાલ.
એ પરબના પીર. એમ નહીં, સરખું ના ચમચીથી એમ લાગે એમ ખવાય.
ચમચી ચમચી લે.
હે
આખું મોટું ખોલો, આખું આ આગળ, આ આ આગળ, આ.
હાલ્યો બાબા.
હાલો,
હા,
વાટ્યું નથી કરવી, જમી લ્યો. હાલો, કઈ નહીં, થોડીક વાર આટો મરાઈ દો, પાણી પીવડાવી દો, છાશ પીવડાવી દો. હવે જગ્યા નહીં હોય કદાચ, થોડીક વાર બહારના એટમોસ્ફિયરમાં જ રાખો. હમણાં ભૂતકાળ પાછું ભૂલાવો બધા. હાલો હાલો, આટો મરાઈ, મોઢું ધોઈ નાખો. હાલો, આમ જો, આ શું કર્યું તમે? આમ જો તમારે સામું આ શું કર્યું?
અમને પવિત્ર કરી દીધા હો માડી, પવિત્ર કરી દીધા.
હે શું કર્યું?
લે પાછું પાછું.
લે, હજી હજી હાલતા હાલતા ઈ હાલ લેતી જા.
તમારી.